નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. કહેવાય છે ને કે ગુજરાતમાં દારૂબંધી, પણ અવનવા ટુચકા સાથે બુટલેગરો દારૂ લાવી અને વેચી રહ્યા છે. ત્યારે આણંદ જિલ્લા બોરસદ તાલુકાના દેદરડા ગામેથી બોરસદ રૂરલ પોલીસે દારૂની પેટીઓ પકડી પાડી ગણનાપાત્ર પ્રોહિબિશનનો કેસ કર્યો. તો આવો જોઈએ શું છે સમગ્ર હકીકત. શ્રી જે આર મોથલિયા સાહેબ, પોલીસ મહાનિદેશક શ્રી અમદાવાદ વિભાગ અમદાવાદનાઓએ માર્ગદર્શન હેઠળ શ્રી જીજી સવાણી સાહેબ, પોલીસ મથક અધિક્ષક આણંદ નાઓએ જિલ્લા મિલકત વિરુદ્ધના ગુનાઓ અટકાવી તથા પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે જરૂરી સૂચનો આપેલ, જે અન્વયે નાયબ પોલીસ અધિકારી પી કે દિયોરા સાહેબ, પેટલાદ વિભાગ પેટલાદ નાઓને માર્ગદર્શન હેઠળ બોરસદ રૂરલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના સફળ કેસો શોધી કાઢવા police inspector S H Buland સાહેબને બોરસદ રૂરલ પોલીસ સ્ટેશનનાઓની સાથે પોલીસ સ્ટાફ અને પોલીસ સ્ટેશન હાજર રહ્યા હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ ચંદનસિંહ, જે ને ખાનગી બાતમીદાર બાતમી મળેલી કે દેદરડા ગામના લીમડી ફળિયામાં રહેતા પ્રકાશ ઉર્ફે પપ્પો અરવિંદભાઈ સોલંકી તથા તેના અનંત તેના ભાઈ અનંતકુમાર ઉર્ફે અન્નો અરવિંદ સોલંકી, બંને રહેવાસી દેદરડા, તાલુકો બોરસદ, જિલ્લો આણંદનાઓએ પોતાના ઘરમાં બનાવેલ રસોડામાં ભોંયતળિયામાં વિદેશી દારૂની બોટલો સંતાડી રાખી છે. ખાનગી રાહે દારૂની બોટલોનું વેચાણ કરે છે. જે બાતમીને આધારે પંચો સાથે અને તેઓના ઘરની બાજુમાં બનાવેલ નવા રસોડામાં જઈ ભોંયતળિયે જોતા માટી પાથરેલી હતી. જે જગ્યાએ જમીનમાં કંઈક સંતાડેલું જણાઈ આવતા હોય માટી ખસેડીને જોતા જમીનના નજીકમાં નજીક ત્રણ પ્લાસ્ટિકના નાના નાના ઢાંકણા વાળા ઊભા કરેલા પીપ દાટેલા હતા, જેમાં ભારતીય બનાવટની પરપ્રાંતની વિદેશી દારૂની અલગ અલગ કાચની બોટલો તથા બિયર તથા કાચના ક્વાર્ટર મળી કુલ રૂપિયા છપ્પન હજાર સાતસોનો મુદ્દામાલ પકડીને આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ બાસઠ ઈ, એકસો સોળ ખ, એક્યાસી, ત્યાસી મુજબની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.